ફાઇનલી ગાઈઝ, મેળામાં જઈ રહ્યા છીએ અત્યારે. અમલનેરનો પ્રખ્યાત મેળો ભાઈ. ગાઈઝ, પ્રોપર આ અમલનેરનો જત્રાનો મેળો આપણે એક્સપ્લોર કરશું અને પ્રોપર એમનો જ બ્લોગ બનાવશું ગાઈઝ. તો તમે ચેક કરો અહીંયાનું ટ્રાફિક. સદગુરુ સખારામ મહારાજ અમલનેર, મિની પંઢરપુર કહેવાય છે ગાઈઝ, મિની પંઢરપુર. એ જ જગ્યા ઉપર આવી ગયા છીએ અત્યારે. ચેક કરો તમે, આપલે હાર્દિક સ્વાગત કરે आहे ગાઈઝ. અહીંયા મંદિર છે ગાઈઝ સખારામ મહારાજનું અને અહીંયાથી ગાઈઝ આપણે એન્ટ્રી લઈએ છીએ. તો ચાલો ગાઈઝ, જત્રાની મજા લઈએ. ગાઈઝ, મિની પંઢરપુર કહેવાતું સખારામ મહારાજનું મંદિર જો ગાઈઝ, ચેક કરો. અને હા, ત્યાં દર્શન કરવા જવાનું છે ગાઈઝ આપણે. અને અમલનેરનો આ famous JATRA, આપણે ગુજરાતીમાં કહીએ તો ફેમસ મેળો, લાખોની સંખ્યામાં અહીંયા મેળો કરવા માટે મહેરામણ ઉભરાય છે ગાઈઝ. વરસાદ પડ્યો છે એટલે પબ્લિક ઓછું છે. તો આ છે અમલનેરનો મેળો. મિત્રો, આપણે દર્શન કરવા જઈ રહ્યા છે સખારામ મહારાજના અને અહીંયા જે તમે મંદિર જોવો છો એ સખારામ મહારાજનું છે અને આ અહીંયાનું મિની પંઢરપુર. જો મારી પાછળ મસ્ત મજાનું સખારામ મહારાજનું મંદિર અને મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ગાઈઝ. પાછળ જોઈ શકો છો આ સખારામ મહારાજનું મંદિર. દર્શન કર્યા અમે, તમે પણ દર્શન કરી લો ગાઈઝ.
હું અત્યારે ઊભો છું સખારામ મહારાજના મંદિરે અને અમલનેરનો આ ખૂબ પ્રખ્યાત મેળો છે. અહીંયાના લોકો અહીંયા જત્રા કહે છે. આ મંદિરની મારી પાછળ તમે જોઈ શકો છો સખારામ મહારાજનું મંદિર ગાઈસ, ચેક કરો. હવે આપણે મેળાને એક્સપ્લોર કરવાનો છે. બહુ બધો અહીંયા રાઇડ્સ હોય છે, એ મેળાને આપણે એક્સપ્લોર કરીએ ગાઈસ. ચાલો કન્ટિન્યુ. મજાની વિરાંશ માટે શોપિંગ થઈ ગઈ છે, મોરિયન માટે પણ શોપિંગ થઈ ગઈ છે ગાઈઝ. આગળ વધીએ આપણે. પરિસ્થિતિ બદલાઈ ગઈ જો ગાઈઝ. તમને હું કહેતો હતો ને અહીંયા વરસાદ પડ્યો છે એટલે આ જત્રા પોણી એટલે કે 75% જત્રા બંધ થઈ ગઈ છે અને 25% જ ચાલુ છે ગાઈઝ. તમે ચેક કરો, 25% જ ચાલુ છે આ. ગાઈઝ જે મજા આવી રહી છે ભાઈ જત્રાની અંદર, શું વાત કરું તમને આ જત્રાની ભાઈ. અને જત્રામાં ગાઈઝ મેં તમને બતાવ્યું ને ભાઈ, 75% જત્રા બંધ થઈ ગઈ છે. જો અહીંયા વરસાદ પડ્યો છે અને પુષ્કળ વરસાદ પડ્યો છે ગાઈઝ, એટલે 25% ત્યાં જત્રા ચાલુ છે. જો મોરિયન ને વિરાંસામાં બેઠા છે, જો ગાઈઝ ચેક કરો, વાવ પપ્પા પપ્પા કરે છે. જે મજા આવી રહી છે ભાઈ, નેક્સ્ટ લેવલ. અહીંયાની બહુ ફેમસ છે ગાઈઝ, બહુ ફેમસ છે અહીંયાની જત્રા. ચાલો ગાઈઝ કન્ટિન્યુ.
Super dragon guys, super dragon. હું મારી લાઈફમાં પહેલી વાર ટોરા ટોરામાં બેસું છું, પહેલી વાર ગાઈસ. ચેક કરો ટોરા ટોરા, આની અંદર બેસવાનું છે ગાઈસ. આ બેસાડે છે, હા, એ કે મારી સાથે બેસો. તો ચાલો ગાઈસ, બેસીએ ટોરા ટોરામાં. ગાઈસ, પહેલી વાર ટોરા ટોરામાં બેઠો છું ગાઈસ, પહેલી વાર. ચેક કરો ટોરા ટોરા. અહીંયા વિરાંશ મારી સાથે બેઠો છે. અમે બેઠા છીએ ટોરા ટોરામાં.
ભાઈ લીધી ભાઈ.
कंबर दुखते, पाठ दुखते, त्यासाठी आणलाय आपण मसाजर, लय भारी मसाजर, फक्त 150 रुपये. लहान बाळांसाठी मोबाईल पाठी, मोबाईल सोडा, अभ्यास करा, फक्त पाठी 100 रुपये.
Bye bye jatra, bye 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 bye. Guys, અહીંયા જ આપણે આ બ્લોગ પૂરો કરવાનો છે. ગાઈઝ, તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ગાઈઝ, ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ગાઈઝ, જત્રા પૂરી કરીએ ને તો સબસ્ક્રાઈબર મળી ગયા ઓમભાઈ. ઓમભાઈ, <laughs> તો guys, Ombhai, thank you so much, bye.